ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે કોઈ પણ સમયે આચારસંહિતા લાગુ થઈ શકે છે અને દિવાળીની રજા પણ આવનાર હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકાના શાસકોએ આચારસંહિતા લાગુ થાય તે પહેલાં જ અધધધ કહેવા તેમ કરોડો રૂપિયાના 284 કામોની મંજૂરી આપી દીધી છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે અને કોઈ પણ સમયે આચારસંહિતા લાગુ થઈ શકે છે, તે સુરત મનપાના શાસકોએ બાકી રહેલા કામોની મંજૂરી આપી દીધી છે. સુરત મનપાના સ્થાયી સમિતિમાં રેગ્યુલર 116 કામો સાથે તાકીદના 81 અને વધારાના 87 કામો મળી 284 કામોની મંજૂરી મહોર મારવામાં આવી હતી. તાકીદના કામોમાં ખડી સમિતિ, જાહેર બાંધકામ સમિતિ, પાણી સમિતિ, સમાજ કલ્યાણ, આનંદ પ્રમોદ અને સાંસ્કૃતિક સમિતિ, ગટર સમિતિ, ઋણાલી વૈદ્યકીય રાહત અને તંદુરસ્તી વર્ધક સમિતિ અને ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિના કામો રજૂ કરવામાં આવ્યા હતા.
નમસ્કાર. આજની સ્થાયી સમિતિની મિટિંગમાં આજ દિન સુધીની થયેલી દરેક સભાઓ કરતાં કંઈક અલગ પ્રકારની આજની આ મિટિંગ હતી. આજે કુલ 1045.64 કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે. આ કામોમાં પ્રાથમિક સુવિધાના 675 કરોડના 86 જેટલા કામોની મંજૂરી આપવામાં આવી છે. 280 કરોડના પ્રોજેક્ટ્સોના કામોમાં 35 જેટલા કામોને મંજૂરી આપવામાં આવી છે. આરોગ્યના 28 કરોડના કામો, જેમાં 7 કામોનો સમાવેશ થાય છે, અને અન્ય 63 કરોડના 40 જેટલા કામો, એટલે કે કુલ 168 કામોની મંજૂરી આજે આજની આ સ્થાયી સમિતિની મિટિંગમાં આપવામાં આવી છે. કુલ 1045.44 કરોડ રૂપિયાની માતબર રકમના પ્રોજેક્ટો સુરત શહેરના પ્રજાજનોને સુખાકારી માટે મંજૂરી આપવામાં આવી છે. મોટાભાગના રોડો સિમેન્ટ કોન્ક્રીટના રોડો, એ ઉપરાંત પાણી અને ડ્રેનેજની નવી લાઈનો, પ્રાથમિક સુવિધાના મોટાભાગના કામોને આવરી લેવામાં આવ્યા છે અને શહેર આવતા સમયોમાં મોટાભાગના રસ્તાઓ કોન્ક્રીટના થાય એવી અપેક્ષા સાથે સારામાં સારી સુવિધા આપવાની મારી ગણતરી છે. નમસ્કાર. આજની સ્થાયી સમિતિની સભામાં એક અગત્યનો નિર્ણય આરએફઆઈડી માટે પણ લેવામાં આવ્યો છે. કુલ 50,000 જેટલા આરએફઆઈડીનો ઓર્ડર ઓલરેડી સુરત મહાનગરપાલિકા આપી ચૂકી છે. એમાંથી 20,000 આરએફઆઈડી આપણે મેળવી ચૂક્યા છે અને આ આરએફઆઈડીમાંથી 3,000 જેટલા આરએફઆઈડી સુરત મહાનગરપાલિકાએ વાપરી ચૂકી છે. એના માટે જે તે માલધારી સમાજના મિત્રો પાસેથી ટેગ લગાવવા માટે કે જે આપણો આરએફઆઈડી લગાવવાનો ચાર્જ લેવામાં આવતો હતો, પણ 31 માર્ચ 2023 સુધી માલધારી સમાજને ધ્યાનમાં રાખતા સંપૂર્ણપણે આ આરએફઆઈડી ફ્રી કરવામાં આવ્યા છે. એટલે કે જે કોઈ માલધારી સમાજના ઢોર ઢાખરો હોય એ દરેકને આપણે આરએફઆઈડીથી ટેગ કરીશું, જેથી કરતી એમને તકલીફો ઓછી પડે અને સુરત મહાનગરપાલિકાના રોડો ઉપર જે ઢોરોને કારણે અકસ્માતો થાય છે તેને આપણે બચાવી શકીએ અને શહેરીજનોના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે.
સુરત મનપાના શાસકોને ચૂંટણી પહેલા જ હજારો કરોડના કામોની મંજૂરી આપી દેતા હવે વિકાસ કામો સામી દીવડીએ જોવા મળશે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.